સોનગઢના માંડ ગામે આવેલ ટોલનાકા વિવાદમાં સ્થાનિક સત્તાવીસ લોકો સામે ટોલનાકાના મેનેજર ઉપેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો તાપી વહીવટી તંત્રના એક તરફી વલણ થી ટોલ ટેક્સ વિરોધના આંદોલન કચડી નાખવામાં આવ્યું તે વિ લોક મુખે ચર્ચાનો વિષય બની રહ્યો છે તાપી જિલ્લાના સ્થાનિકોને ટોલ ટેક્સ મુક્તિ આપવાને લઈને 26 માર્ચે સ્થાનિકો દ્વારા ટોલ નાકા પર ચક્કા જામ કરવામાં આવ્યો હતો જંદાજીત 6 કલાક સુધી નેશનલ હાઇવે 53 પર ટ્રાફિક વ્યવહાર બંધ રહ્યો હતો અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો સ્થાનિક આગેવાનો અને હાઈવે ઓથોરિટીના અધિકારીઓ વચ્ચેની મિટિંગમાં ટોલ મુક્તિને લઈને કોઈ યોગ્ય નિરાકરણ આવ્યું ન હતું જે બાદ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ તાપીનાઓના નામનો લેટર સોશિયલ મીડિયામાં ફરતો જોવા મળ્યો હતો જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે સોનગઢ તાલુકાના લોકો દ્વારા તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના ના રોજ સવારે દસ કલાકથી માંડળ તોલનાગા ખાતે સ્થાનિક લોકો માટે ટોલ ટેક્સ ફ્રી થાય તે બાબતે આંદોલન ચાલી રહેલ છે જે દરમિયાન આંદોલનકારીઓ દ્વારા ટ્રાફિકને અર્ચન કરી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને ખોળવવાની કાર્યવાહી કરવામાં આવેલ છે તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના આંદોલન દરમિયાન નેશનલ હાઇવે ઓથોરિટીના કોઈ સક્ષમ અધિકારી શ્રીઓ માંડળ માંડડતોલ નાકા ખાતે બે કલાક સુધીમાં હાજર રહેલ નથી જે યોગ્ય બાબત નથી આ બાબતે તાપી જિલ્લાના લોકો દ્વારા વારંવાર અગાઉ પણ આ પ્રકાર માસ્ક કાર્યક્રમો હાથ ધરવામાં આવેલ છે તેમ છતાં આ પ્રશ્ન અંગે કોઈ નક્કર નિવેડો નેશનલ હાઈવે ત્રેપન માંડળ ટોલ નાકાના વહીવટકર્તાઓ તરફથી લાવવામાં આવેલ નથી જેથી લોકો દ્વારા વારંવાર વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો કરી માંડળ ટોલ નાકા ખાતે ટ્રાફિકને અડચણરૂપ થાય તેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને જાહેર સુલેહ શાંતિનો ભંગ કરી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જોખમાય તેવા કૃત્યો કરવામાં આવે છે જેથી આ પ્રશ્નનું યોગ્ય અને નક્કર નિરાકરણ આવે તે અંગે તાત્કાલિક ઘટતી કાર્યવાહી કરવા આપી જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ તરફથી પત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું અને વધુ ઉલ્લેખવામાં આવ્યું હતું કે જો સદર આંદોલન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બને તેની જવાબદાર માંડળ ટોલ નાકાના અધિકારીઓને ગણી જરૂર જણાય તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવો પત્ર તાપી જિલ્લા અધિક મેજિસ્ટ્ર દ્વારા જારી કરવામાં આવ્યો હતો જે સોશિયલ મીડિયા પર ફરતો થયો હતો તેમ છતાં માંડળ ટોલ નાકા પર ઉપસ્થિત જવાબદાર વહીવટી તંત્રના અધિકારી કર્મચારીઓ ટોલ નાકાના અધિકારી કર્મચારીઓ તરફનું વલણ રાખીને એક પક્ષ તરફ હિત અપનાવી આંદોલનકારીઓ પર બળ પ્રયોગ કરવામાં આવ્યો હોય તેવો લોકમુખે ચર્ચાનો વિષય બની ગયો છે માંડળ ટોલ પ્લાઝા પર ચક્કા જામ કરનાર મુખ્ય સત્યાવીસ લોકો સામે માંડળ ટોલ પ્લાઝાના મેનેજર દ્વારા સોનગઢ પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવી સોનગઢ પોલીસે સત્યાવીસ લોકો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી